અને હવે વાત કરીશું બુલેટિનમાં જામનગરની. જામનગરના જોડિયા તાલુકાના કુંડળ ગામે મંદિરમાંથી ચોરી કરવાનો કિસ્સો સામે આવ્યો. ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણજીની ચાંદીની મૂર્તિ ચોરી કરવામાં આવી છે. તસ્કરોએ મંદિરમાં રાખેલી દાન પેટીને તોડી અને એમાંથી પણ હાથફેરો કરી લીધો. પૂજારી પોતાના રૂમમાં સૂતા હતા ત્યારે તસ્કરોએ રૂમને બહારથી બંધ કર્યો અને ચોરીને અંજામ આપ્યો. જામનગરની આ ઘટના, પૂજારીના રૂમને બહારથી બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ રામ, સીતા અને લક્ષ્મણજીની ચાંદીની મૂર્તિની ચોરી કરી અને ત્યાંથી ભાગ્યો છે. જામનગરના જોડિયા તાલુકાના કુંડળ ગામની આ ઘટના. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હિરેન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, જામનગરના ગામમાં ભગવાનની ચાંદીની મૂર્તિઓ ચોરાઈ છે, શું અપડેટ?
જી દાદા, ચોક્કસ જણાવ્યું કે જામનગરના જોડિયા તાલુકાના જે કુનડ ગામ છે ત્યાં જે ચોરીના બનાવો છે તે ઉનાળો શરૂ થતા જ સામે આવી રહ્યા છે. આ પહેલા પણ અનેક ચોરીઓ થઈ હોવાનું જે સ્થાનિકો છે તે જણાવી રહ્યા છે. ત્યારે હાલ જે આ તસ્કરો છે તે મંદિરને ટાર્ગેટ બનાવતા હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. હાલ જે આ કુનર ગામમાં આવેલ કુનરિયા હનુમાનનું મંદિર છે તેમાં ત્રણ ચાંદીની મૂર્તિ સહિત જે દાન પેટીમાં રોકડ હતી તે પણ ચોરી જે તસ્કરો છે તેને હાથફેરો કર્યો છે. હાલ તો જે જે મંદિરના પૂજારી છે તેના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી છે ને પોલીસ દ્વારા ફરિયાદના આધારે જે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જી રાજા.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.